પાર્ટીએ વધુ એક ઉમેદવારોની યાદી જાહેર કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભારતીય જનતા પાર્ટી અત્યાર સુધી Gujarat ની 26 બેઠકોમાંથી 22 બેઠકોના નામ જાહેર કર્યા હતા, જેમાં બે ઉમેદવારોએ પોતાની ઉમેદવારી પણ પાછી ખેંચી હતી, જેથી તે બેઠકો સહિત બાકી રહેતી બેઠકો ઉપર ઉમેદવારોના નામ ભારતીય જનતા પાર્ટીએ જાહેર કર્યા છે. વડોદરા, મહેસાણા, સુરેન્દ્રનગર, સાબરકાંઠા, જુનાગઢ, અમરેલી બેઠક પર ભારતીય જનતા પાર્ટીએ નામ જાહેર કર્યા છે. ત્યારે મહેસાણાથી હરિભાઈ પટેલ, સાબરકાંઠાથી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયા, સુરેન્દ્રનગરથી ચંદુભાઈ છગનભાઈ શિરોહા, જુનાગઢથી રાજેશભાઈ ચુડાસમા, અમરેલીથી ભરતભાઈ મનુભાઈ સુતરિયા અને વડોદરાથી ડોક્ટર હેમાંગ જોશીને ટિકિટ આપવામાં આવી છે.
જેવું કે આપણે સૌને ખબર છે, વડોદરા એ માનનીય વડાપ્રધાન મોદીજીના હૃદયની ખૂબ જ નજીક છે.
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના ડીન પ્રોફેસર ગૌરંગ ભાવસાર,
વડોદરાની અંદર માનનીય નરેન્દ્રભાઈ મોદીજીએ સ્વયંસેવક તરીકે અહીંયા વિસ્તારમાં કામ કર્યું છે, એટલે વડોદરાને માનનીય વડાપ્રધાનશ્રી ખૂબ નજીકથી જાણે છે અને જે રીતે વડોદરાની જનતા પણ એ જ પ્રમાણે નરેન્દ્રભાઈ મોદીજીને ખૂબ જ પ્રેમ કરે છે.
આજના કાર્યક્રમના કલાકારો બધા અને વડોદરાના નાગરિકો,
આજે આ લોકસભાના ઉમેદવાર તરીકે મારું જે ચયન થયું છે, હું એવું કહીશ કે હું માત્ર એક નાનું કમળ છું, હું એક માધ્યમ છું કે જે વડોદરાની જનતા દિલ્હીમાં ફરી નરેન્દ્રભાઈ મોદીજીને વિકસિત ભારત બનાવવા માટે દિલ્હી મોકલશે અને ખૂબ જ જંગી લીડથી ચૂંટીને મોકલવાનું છે.
આ એક નવું પ્રયત્ન છે અને પહેલ છે કે પરફોર્મિંગ આર્ટ્સના એ સ્ટેજ બનાવ્યો છે
હું એટલું જ જોઈ રહ્યો છું કે જેટલું હું અત્યાર સુધીમાં શીખ્યો છું, સરકારશ્રીએ મને ઘણી બધી કામગીરી આપી.
અને વડોદરાના નાગરિકો માટે
સ્ટેટ કાઉન્સિલમાં પણ હું હતો, પછી શિક્ષણ સમિતિમાં પણ હું આવ્યો અને સ્કિલ ડેવલપમેન્ટમાં પણ હું એઝ અ સલાહકાર તરીકે મેં જવાબદારી નિભાવી.
એક સારા સાંસ્કૃતિક
તો જે કંઈ મારો અનુભવ છે, અનુભવનો નિચોડ લઈ આપણા તમામ વડીલ ધારાસભ્યશ્રીઓ છે, જેમના અંદરમાં મેં કામ કર્યું, એ અમુક પૂર્વ મેયરશ્રી છે, અમુક લોકો છે પૂર્વ આપણા સાંસદશ્રી છે, તો એમનું પણ માર્ગદર્શન લઈ, આપણા અત્યારના સાંસદ શ્રી રંજનબેન ભટ્ટનું માર્ગદર્શન લઈ, આપણા શહેરના સંગઠનના વડા ડૉક્ટર વિજયભાઈ શાહનું માર્ગદર્શન લઈ અને આગળ વધીશ અને પાર્ટી જે કોઈ પણ કાર્યક્રમ આપે, સરકાર જે કોઈ પણ કાર્યક્રમ આપે, એમાં હું મારો જીવ જોખી દઈશ.
એન્ટરટેનમેન્ટનું સાધન અહીંયાથી શરૂ થાય એ પ્રયત્ન છે. વડોદરાને હેરિટેજ સિટીનું દરજ્જો મળ્યો એ પણ એક પહેલ છે. અને
સમાચારની વાત કરીએ તો કચ્છથી મહત્વપૂર્ણ સમાચાર.